સહજાનંદ સ્વામી મહારાજની જય. સર્વે વાલા મુક્તો, આપણો પ્રારંભ પ્રાર્થનાથી કરીશું. ન એવી કોઈ વસ્તુ જે શ્રીજી તમને રીઝાવું. મહારાજને રીઝવવા માટે આપણી પાસે એક અમોઘ સાધન છે, પ્રાર્થના. તપ, જપ, વ્રત, યજ્ઞ ગમે એટલા કરીએ તો પણ મહારાજ રાજી ન થાય, પણ પ્રાર્થનાથી ખૂબ રાજી થાય. પ્રાર્થનાથી મહારાજ અને આપણી વચ્ચેની નિકટતા વધે. પ્રાર્થનાથી ભગવાનમાં સ્નેહ વધે, પ્રીતિ વધે. પ્રાર્થના એક કરજુની નિશાની છે, ખપવાળાની નિશાની છે. પ્રાર્થના એક દાસત્વ ભાવનું પ્રતીક છે. મહાસમર્થ ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી સમર્થ અક્ષરધામમાંથી આવેલા દિવ્ય સ્વરૂપો હોવા છતાં એ નિયમિત મહારાજને કગરતા, પ્રાર્થના કરતા. તો આપણે કોણ? મહારાજને દીન આધીન થઈને એક પ્રાર્થના કરીએ. મુક્તાનંદ સ્વામીની પ્રાર્થના છે, અદ્ભુત પ્રાર્થના છે. જરા બે હાથ જોડીને આપણે આઉટર પોઝિશન, પહેલું બે હાથ જોડીને શાંત થઈને બધા જ વિચારો બંધ કરીને ઉચ્ચ સ્વરે બોલીએ, કગરીએ, એ આઉટર પોઝિશન કહેવાય. ઇનર પોઝિશન, બસ મહારાજ સ્વયં બિરાજ્યા છે ને હું એમની સામે અથવા તો સાથે બેઠો છું, કોઈ નથી વચ્ચે, હું ને મારા ઠાકોરજી. અને મહારાજને પ્રગટ કરીએ સન્મુખ ભાવે અથવા પ્રતિલોમ ભાવે, અને મહારાજની સાથે દ્રષ્ટિ મિલાવીને એકમેક થઈને પ્રાર્થના કરીએ.
પ્રીત પૂરવની રે મારા નાથ ન મૂકી દેજો.
પ્રીત પૂરવની રે મારા
નાથ ન મૂકી દેજો. પ્રીત પૂરવની રે મારા નાથ ન મૂકી દેજો.
પ્રીત
પુરવની
રે મારા નાથ.
મૂકી દેજો.
હે મહારાજ, હે મારા નાથ, હું હતો અનાથ, તમે મળ્યા ત્યારથી થયો છું સનાથ. હે મહારાજ, આપણી તમારી ને મારી વચ્ચેની પ્રીત પુરવની છે. મહારાજ, આપ મનુષ્ય રૂપે મનુષ્યોને જ્યારે દેખાતા ત્યારે પણ તમે મને લાવ્યા હતા. હું ઓળખી ન શક્યો, ને તમને ઓળખી શક્યો ને મને ઓળખી શક્યો. હે નાથ, આપની કોઈ આજ્ઞામાં નહીં વર્તાયું હોય, મરજીમાં નહીં વર્તાયું હોય, આપના સંતો ભક્તોનો ક્યાંક અભાવ ગુણ આવી ગયો હશે કોઈક કારણસર, હે મહારાજ, આપ મને વારંવાર લાવતા રહ્યા, પરંતુ મારી ને તમારી પ્રીત જૂની છે અને એટલે જ તમે મને સાચવી રહ્યા છો. મહારાજ, આપ મારો બાંય ઝાલીને, મારું કાંડું ઝાલીને મને સત્સંગમાં આપના નિકટમાં લઈ રહ્યા છો મહારાજ. હે મહારાજ, આપની પ્રીતને, મારી તમારી પ્રીતને મારા કોઈ દોષ સ્વભાવને જોઈને મૂકી ન દેતા પ્રભુ. આપ જ મારો એકમાત્ર આધાર છો. હે મહારાજ, હું આપને સંભાળું કે ન સંભાળું, આપ મને નિરંતર સંભાળ્યા કરજો પ્રભુ, કે મારો છે. જેમ માં અખંડ પોતાના બાળક ઉપર નજર રાખે છે, બાળકની નજર પોતાની મા ઉપર નથી, પણ માની નજર અખંડ પોતાના બાળક ઉપર છે. એમ હે મહારાજ, આપ મારી મા છો, આપ મારા માવતર છો, નિરંતર મારી સંભાળ રાખજો પ્રભુ.
પ્રીત પુરવની રે મારા નાથન મૂકી દેજો.
પ્રીત ઉચ્ચ સ્વરે બોલજો, હાથ જોડીને. પ્રીત પુરવની રે મારા નાથ મૂકી દેજો. પ્રીત પુરવ
પ્રીત પુરવની રે મારા નાથન મૂકી દેજો.
પ્રીત પુરવની રે મારા નાથ મૂકી દેજો.
નાથન બહુનામી તમ સાથે બંધાણી,
બહુનામી તમ સાથે બંધાણી,
બહુનામી તમ સાથે બંધાણી,
બહુનામી તમ સાથે બંધાણી.
શ્યામ સંભાળી લેજો રે વાલા,
શ્યામ સંભાળી લેજો રે વાલા,
શ્યામ સંભાળી લેજો
રે વાલા, શ્યામ
સંભાળી લેજો.
સંભાળી લેજો પ્રભુ, સમય સમય મને સંભાળી રાખજો મહારાજ, મને ભૂલી ના જતા પ્રભુ. એ મહારાજ, મને મૂકી ન દેતા મારા નાથ. વાલા શ્યામ
સંભાળી લેજો રે
વાલા, શ્યામ સંભાળી રે વાલા, શ્યામ
લેજો સંભાળી લેજો
રે. પ્યા.